નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસમાં સંદેશ પેપરમાં આપેલા બીઆરએસ કોલેજ માટે સ્ટાફ જોઈએ છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા, સંકલન શ્રી ચિમનસિંહ ધીરસિંહ બીઆરએસ કોલેજ માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત સંદર્ભે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી સાથે લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જોડી નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન બારમાં રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટ દ્વારા નીચેના સરનામે મળે તે પ્રમાણે અરજી કરવાની રહેશે અથવા જરૂરી તમામ દસ્તાવેજોની એક પીડીએફ ફાઇલ બનાવી ઈ ઈમેલ પર અથવા વોટ્સઅપ નંબર પર અરજી મોકલવાની રહેશે. લાયકાતના ધારાધોરણ યુનિવર્સિટી, રાજ્ય સરકારશ્રી તથા યુજીસીના નિયમો મુજબ રહેશે. જે તે વિષયમાં નેટ સ્લેટ પીએચડી થયેલા ઉમેદવારો પ્રાધાન્ય આપવામાં આવશે. જો તેવો ઉમેદવાર ઉપલબ્ધ ન થાય તો ઉપરથી મંજૂરીની અપેક્ષાએ અન્ય ઉમેદવારની ભરતી કરવામાં આવશે. આચાર્ય છે સંખ્યા એક, વિષય નથી, લાયકાત B R S plus M R S P H D NET SLET. Assistant professor બે, એગ્રોનોમી વિષય છે બીઆરએસ અથવા એમઆરએસ. ત્રીજું છે આસિસ્ટન્ટ પ્રોફેસર બે, વિસ્તરણ એમએસડબલ્યુ. આસિસ્ટન્ટ પ્રોફેસર સંખ્યા એક, પશુપાલન બીઆરએસ અથવા એમઆરએસ. આસિસ્ટન્ટ પ્રોફેસર એક, બાગાયત બીઆરએસ અને એમઆરએસ. આસિસ્ટન્ટ પ્રોફેસર એક, વિષય છે અંગ્રેજી, બીએ એમએ. લાઇબ્રેરિયન છે એક, બી લાઇબ્રેરિયન, એમએ લાઇબ્રેરિયન અને એમકોમ અથવા એકાઉન્ટ. કોમ્પ્યુટર ઓપરેટર એક, કોમ્પ્યુટરના જાણકાર. ક્લાર્ક છે એક, સ્નાતક પાસ હોવા જોઈએ. પટાવાળો એક, ધોરણ દસ પાસ હોવા જોઈએ. સિક્યુરિટી બે, ધોરણ આઠ પાસ હોવા જોઈએ. સફાઈ કામદાર બે, ધોરણ આઠ પાસ હોવા જોઈએ. અરજી મોકલવાનું સરનામું: પ્રમુખ શ્રી, શ્રી ચિમનભાઈ ધીરસિંહ કોલેજ, મોપો ગમાણી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. પિન નંબર છે આડત્રીસ ત્રાણું પાંસઠ. મોબાઈલ નંબર છે બ્યાસી જીરો જીરો બ્યાસી બોતેર ત્રીસ અને ઈમેલ આઈડી આપેલ છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.